ગોધરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પણ ભારે ભીડ જોવા મળી. ગોધરા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણી લઈ આજે ગોધરા તાલુકાના કાલિયાવાવ પંચાયતના ઉમેદવાર પટેલ છત્રસિંહભાઈ રામસિંહભાઈ ઉમેદવાર પોતાના સરપંચ તરીકે સેવાભાવી સાથે કાર્ય કરવાની પ્રબળ ઈચ્છા વ્યક્ત કરી. ઉમેદવારો સરપંચ તરીકે ફોર્મ ભરવાની પ્રસંગ ગામના અનેક ફળિયામાંથી મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉમટી પડ્યા. અંદાજે સો થી આઠસોથી વધુ લોકો હાજર રહ્યા અને આ સમગ્ર કાર્યક્રમને લોકશાહીના ઉત્સવની ઉજવણી જોવા મળી. તે જ રીતે ધારાસભ્ય કે સંસદના ચૂંટણીના સમયે જે જનમેદની જોવા મળે છે તેવી જ જનમેદની ઉપસ્થિત સર્જાઈ. ગામના ભાઈઓ અને બહેનો, આગેવાનો ભવ્ય રૂપે હાજરી આપી અને પટેલ છત્રસિંહભાઈ રામસિંહભાઈને સમર્થન જાહેર કર્યું. ગામના પ્રગતિશીલ વિકાસ માટે જનસામાન્યમાંથી ઉપસેલ નેતૃત્વને સમર્થન મળે તે તસવીર અહીં સ્પષ્ટ જોઈ શકાય છે. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ, દાહોદ.